તો Sabarkantha જિલ્લામાં છેલ્લા 24 કલાકમાં ભારે વરસાદે ધમાકેદાર બેટિંગ કરી. તલોદમાં સૌથી વધુ 5.5 ઇંચ વરસાદ વરસ્યો છે, જ્યારે પ્રાંતિજમાં 3.5 ઇંચ અને હિંમતનગરમાં 2.5 ઇંચ જેટલો વરસાદ નોંધાયો. ઈડર, વડાલી, ખેડબ્રહ્મા, વિજયનગર અને પોશીના સહિતના વિસ્તારોમાં પણ મેઘરાજાએ હાજરી પુરાવી. ઈડર, વડાલી અને ખેડબ્રહ્મામાં 2 ઇંચથી વધુ વરસાદ વરસ્યો, જ્યારે વિજયનગર અને પોશીનામાં 1 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. તો Sabarkantha ના હિંમતનગરમાં પણ 2.5 ઇંચ વરસાદ વરસ્યો છે. Sabarkantha પર પણ મેઘરાજા મહેરબાન થયા. ઈડર, વડાલી અને ખેડબ્રહ્મામાં 2 ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. Sabarkantha જિલ્લામાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. તો વરસાદના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે, સાથે જ ખેડૂતોને પણ વરસાદ વરસવાથી ખુશીની પ્રાપ્તિ થઈ છે. 24 કલાકમાં પ્રાંતિજમાં 3.5 ઇંચ વરસાદ વરસ્યો છે. તો હિંમતનગર, ઈડર, વડાલી સહિતના પંથકોમાં ધોધમાર વરસાદ વરસ્યો. ખેડબ્રહ્મામાં 2 ઇંચથી વધુ વરસાદ નોંધાયો.